નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમામ મિત્રોનું. આજના આ બ્રેકિંગ ન્યૂઝની અંદર આપણે જોવાના છીએ ફટાફટ કંઈક news આવ્યા છે, રાશન કાર્ડને લઈને કંઈક નવી અપડેટ આવી છે. દોસ્તો, ઘણા બધા રાશન કાર્ડ છે તે ટૂંક સમયની અંદર બંધ થવા જઈ રહ્યા છે. તો કયા રાશન કાર્ડ બંધ થવા જઈ રહ્યા છે તેની આપણે વિગતે ચર્ચા કરીએ. અયોગ્ય લોકોના રાશન કાર્ડ છે તે સંપૂર્ણપણે રદ કરવામાં આવશે. મિત્રો, સરકાર દ્વારા આવી જાહેરાત કરવામાં આવી છે કે અયોગ્ય રાશન કાર્ડ છે તેને સંપૂર્ણપણે રદ કરી દેવામાં આવશે. મોટો દેશના મોટા ભાગની વસ્તી મફત રાશનનો લાભ લઈ રહી છે. અયોગ્ય લોકોના રાશન કાર્ડને સંપૂર્ણપણે રદ કરવામાં આવશે. સરકાર હવે રાશન કાર્ડ રદ કરવા માટે એક અભિયાન શરૂ કરશે એવી જાહેરાત થઈ છે. કેન્દ્ર અને રાજ્ય સરકારોએ ગરીબોને ભોજન આપવા માટે રાશનની સુવિધાઓ ચલાવે છે, પરંતુ દેશની મોટા ભાગની વસ્તી મફત રાશનની ભાવ વધી રહ્યા છે, જેની અસર પણ દેખાઈ રહી છે. જો તમે પણ રાશન કાર્ડની સુવિધાઓનો લાભ લેવા ઈચ્છતા છો તો નીચેની મહત્વપૂર્ણ બાબતોને ધ્યાનમાં રાખવી પડશે. દોસ્તો, કઈ કઈ બાબતો છે? શું તમે જાણો છો કે રાશન સરકાર હવે રાશન કાર્ડ રદ કરવા માટે એક અભિયાન શરૂ કરશે? દોસ્તો, અયોગ્ય લોકોના રાશન કાર્ડ સંપૂર્ણપણે રદ કરવામાં આવશે, કારણ કે દેશમાં એવા ઘણા લોકો છે જેઓ અયોગ્ય હોવા છતાં ઘઉં, ચોખા અને ખાંડનો ભાવ લઈ રહ્યા છે. સરકારનો ઉદ્દેશ છે કે જે લોકો પાત્રતા ધરાવતા હોય તેમને જ રાશન કાર્ડ દ્વારા ભાવ મળે, વ્યાજબી ભાવે મળી રહે. તેથી જો તમે અયોગ્ય હશો તો તપાસ બાદ તમારું રાશન કાર્ડ રદ કરવામાં આવશે. આ લોકોના રાશન કાર્ડ રદ કરવામાં આવશે. કોના કોના જોઈએ આપણે, તો કે સરકાર દ્વારા જારી કરાયેલા રાશન કાર્ડ પર પ્રશાસનની ઘણી શરતો છે, જેમ કે ટૂંક સમયમાં અયોગ્યની ઓળખ કરી કાર્યવાહી કરવામાં આવશે. રાશન કાર્ડ બનાવવા માટે નિયમ બનાવવામાં આવ્યા હતા, પરંતુ કેટલાક લોકોએ માહિતી છુપાવીને કામ કરાવી રહ્યા છે, જેમણે હવે અનાજની સુવિધાથી વંચિત રહેવું પડશે. સરકારી નિયમો અનુસાર આવકવેરા ધરાવતા ફોર વ્હીલના માલિકો હોય, જે લોકો પાસે પાંચ કેવી કે તેથી વધુ ક્ષમતાવાળું એસી હોય. યાદ રાખજો દોસ્તો, કયા કયા, તો કે કોઈ આવકવેરો દાતા ધરાવતા હોય, જેમના ઘરે ફોર વ્હીલ હોય, જેમની પાસે એસી હોય અને જનરેટર હોય, તેમને રેશન કાર્ડ આપવાની કોઈ જોગવાઈ નથી. એટલું જ નહીં, જો તમારા ઘરમાં એટલું જ નહીં દોસ્તો, જો તમારા ઘરમાં હથિયારનું લાયસન્સ હશે તો તેમને રાશન કાર્ડની સુવિધાનો લાભ પણ નહીં મળે. સાથે સાથે ગ્રામીણ વિસ્તારોમાં પાંચ એકરથી વધુ ફળદ્રુપ જમીન ધરાવતા પરિવારોને રેશન કાર્ડ હેઠળ આવરી લેવામાં આવતા નથી. આ સાથે શહેરી વિસ્તારમાં હજાર મીટરથી વધુનો પ્લોટ હોય કે તેના પર મકાન બનાવ્યું હોય તો પણ રાશન કાર્ડ ન બનાવવું જોઈએ, કારણ કે આ ધોરણો પર અયોગ્ય ગણાય છે. ગામડાઓમાં વાર્ષિક આવક રૂપિયા બે લાખ અને શહેરી વિસ્તારોમાં ત્રણ લાખથી વધુ હોય તો પણ સુવિધાનો લાભ મળશે નહીં. તો જેમના ઘરે ફોર વ્હીલ છે, જેમના ઘરે એસી છે, તે લોકો સર્વે કરવા આવશે અને જો આવી વસ્તુઓ જોવા મળશે તો તેમનું રાશન કાર્ડ છે તેને સંપૂર્ણપણે રદ કરી દેવામાં આવશે. આવો સરકારનો અભિયાન છે તે ટૂંક સમયની અંદર શરૂ થવા જઈ રહ્યો છે. તો દોસ્તો, આ હતા ખૂબ અગત્યના સમાચારો ખાસ જે રાશન કાર્ડ માટેના, જેના મિત્રો જેમને ફ્રીમાં જે મળી રહ્યું છે રાશન, તેમને સરકાર ગરીબ કલ્યાણ અન્ન યોજના હેઠળ ઘઉં, ચોખા અને ખાંડનો લાભ પણ આપી રહી છે. દેશભરમાં લગભગ એંશી કરોડથી વધુ લોકોની સુવિધાનો લાભ લઈ રહ્યા છે. સરકારે આ સુવિધા કોરોના વાયરસના સમયગાળામાં એટલે કે વર્ષ બે હજાર વીસમાં લોકોને ખવડાવવાના ઉદ્દેશથી શરૂ કરી હતી. તો મિત્રો, આ ખાસ અગત્યનો એક છે તમારા માટે સમક્ષ સમાચાર રજૂ કર્યા છે જે ખાસ છે રેશન કાર્ડને લગતા હતા. તો ટૂંક સમયમાં આવો પણ સર્વે શરૂ થવાનો છે. આવી માહિતી માટે ખાસ અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરતા રહેજો.